સુરતના પાલ ખાતે રહેતા અને સલાબતપુરા વિસ્તારમાં રેડીમેડ કાપડનો ધંધો કરતા વેપારીના પત્નીએ ગતરોજ બપોરના સમયે પોતાના રહેણાંક બિલ્ડિંગના નવમા માળેથી છલાંગ મારી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામ્યો છે, જ્યારે પરિવારમાં શોક પ્રસરી ગયો હતો. આપઘાતની ઘટના અંગે જાણ થતાં પાલ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, પાલ ફાઠા ગામ ખાતે આવેલ ગ્રીન સિટીમાં રહેતા વર્ષાબેન શ્યામકુમાર પંજવાણીનાઓએ ગતરોજ બપોરના સમયે નવમા માળે આવેલ ફ્લેટની બાલ્કનીમાંથી છલાંગ મારી દેતા તેમને માથાના ભાગે તથા છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. પતિ સારવાર માટે તેમને એલપી સવાણી રોડ ખાતે આવેલ એક ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. વધુમાં પરિવારજનોએ જણાવ્યું કે વર્ષાબેનને સંતાનમાં એક પુત્ર છે અને તેમના પતિ સલાબતપુરા વિસ્તારમાં રેડીમેડ કાપડની દુકાન ધરાવે છે, જ્યારે તેમની માનસિક ડિપ્રેશનની દવા ચાલી રહી છે. ડિપ્રેશનને લીધે તેમણે આ પગલું ભર્યું હોવાની શક્યતા છે. પોલીસે આગળની તપાસ કરી રહી છે.